નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બસની અંદર ઘેટા બકરાની જેમ મુસાફરો ભર્યા હતા, તેમ છતાંય બસના ઉપર પણ વીસથી વધુ મુસાફરો બેસીને જોખમી મુસાફરી કરતાનો વીડિયો સોશિયલ Media પર વાયરલ થયો છે. ખાનગી બસ ચાલકો બેફામ બન્યા છે. જેસલમેર દુર્ઘટના બાદ પણ આંખ આડા કાન કરી રહ્યા છે. હાલમાં જ રાજસ્થાનના જેસલમેર ખાતે જે બસ દુર્ઘટના ઘટી, વીસ લોકોના મોત થઈ ગયા, તેમ છતાંય ખાનગી બસ ચાલકોને જાણે કોઈનો ડર જ ન હોય તેમ જોખમી મુસાફરી કરાવવાનું ચાલુ રાખ્યું છે. એક વીડિયો સામે આવ્યો છે. નેશનલ હાઈવે અડતાલીસ પર ખાનગી બસમાં વીસથી વધુ લોકોને બસની છત પર જોખમી મુસાફરી કરાવવામાં આવી રહી છે અને જે વીડિયો સોશિયલ Media પર વાયરલ થઈ રહ્યો છે.
बस कहाँ की है?
दाहोद की दाहोद दाहोद।
कहाँ से कहाँ जा रही है? कहाँ से कहाँ जा रही है?
दमन से दाहोद।
हाँ, दमन से दाहोद।
दमन से दाहोद। हाँ।
ये ऊपर बैठा है इतने रिस्क की?
काय?
ऊपर कितने लोग बिठाए हैं?
दस।
हाँ, दस है कंफर्म।
दस होगा, दस।